Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. 7 તબક્કામાંથી 4 તબક્કામાં મતદાન પૂર્ણ થઈ ગયું છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે મતદાન પૂર્ણ થતાની સાથે જ, ઘોષણા થતાની સાથે જ, સરકાર બનતાની સાથે જ આગલા દિવસથી જ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં મોટા ફેરફાર થઈ શકે છે. આવું એટલા માટે કહી રહ્યા છીએ અમે, કારણ કે હજુ તો 20થી 25 દિવસનો સમય બાકી રહ્યો છે, પરંતુ ગુજરાતની રાજનીતિમાં ભૂકંપ આવી ગયો છે અને ભારતીય જનતા પાર્ટીમાં કંઈક રંધાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. એક બાદ એક પરિસ્થિતિનું જે નિર્માણ થઈ રહ્યું છે, વિરોધનો સૂર છે એ વકરી રહ્યો છે અને બીજી બાજુ એવા 3 મોટા અને મહત્વના ફેક્ટર્સ છે જે જવાબદાર સાબિત થઈ શકે છે અને એ નિર્ણયો છે એ કદાચ જ્યારે સરકાર રચાઈ જશે ત્યારબાદ તાત્કાલિકપણે તેની અસર ગુજરાતમાં જોવા મળશે. કયા કયા એ 3 ફેક્ટર્સની વાત કરી રહ્યા છીએ અમે, તે વિષય આ રિપોર્ટમાં વાત કરવાના છીએ આપણે. અને જેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા કેટલાય દિવસોથી જે મીડિયા રિપોર્ટ્સ, સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે બધું જ બરાબર નથી ચાલી રહ્યું, કંઈક ને કંઈક અંદર રંધાઈ રહ્યું હોય તેવી માહિતી પણ સામે આવી રહી છે. વિરોધનો સૂર છે એ પણ જોવા મળી રહ્યો છે. મતદાનની પ્રક્રિયા તો પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ ત્યારબાદથી જ જે નિવેદન સામે આવી રહ્યા છે એ ખૂબ જ ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય છે. દિલીપ સંઘાણી હોય કે naran kachdiya હોય, ખુલીને સામે આવી રહ્યા છે, બોલી રહ્યા છે. જ્યારે બીજી બાજુ આડકતરી રીતે પણ લોકો ઈશારો કરી રહ્યા છે, નેતાઓ ઈશારો કરી રહ્યા છે અને આની સાથે સાથે જે ઉકળતા ચરુ જેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, કારણ કે પક્ષ પલટુ નેતાઓને તક આપવામાં આવી છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીમાં જે પાયાના કાર્યકર્તાઓ હતા, વર્ષોથી જેઓ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા હતા, તેમના સાથે અન્યાય થયો હોવાની સતત જે ચર્ચા છે એ ઉત્પન્ન થઈ છે. ઉમેદવારોના નામની ઘોષણાથી લઈને અત્યાર સુધી આ જે વાતો છે એ અટકવાનું કે થમવાનું નામ નથી લઈ રહી. ભારતીય જનતા પાર્ટી ભલે કહી રહી હોય કે અમે શિસ્તબદ્ધ પાર્ટી છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે નેતાઓના અંદર, કાર્યકર્તાઓના અંદર જે વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હતા, ખુરશી લગાવવાથી લઈ, ઝંડા લગાવવાથી લઈ તમામ હંમેશા પડે પડ સાથે તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા, પરંતુ તેમની અવગણના ક્યાંક ને ક્યાંક થઈ હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે હવે જે વિરોધનો સૂર છે એ પણ પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ વચ્ચે જોવા મળી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આમાંથી સૌથી પહેલો જે ફેક્ટર છે જેની ચર્ચા અત્યારે ચાલી રહી છે એ છે, શું સી આર પાટીલ ચૂંટણી બાદ બદલાઈ જશે? તેમની દિલ્હી બોલાવી લેવામાં આવશે તેમને, એવી વાતો વહેતી થઈ રહી છે. લોકસભાની ચૂંટણીના પરિણામો પછી ગુજરાત સરકાર અને સંગઠનમાં કુલ 3 મહત્વના ફેરફાર થવાની શક્યતા છે. જો કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની સરકાર આવે તો પહેલો બદલાવ ભાજપના સંગઠનમાં આવી શકે છે. રાજ્યના હાલના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો વધારાનો કાર્યકાળ પૂર્ણ થવા આવ્યો છે, તેથી તેમને કેન્દ્ર કેબિનેટમાં સ્થાન આપવાને ગુજરાત માટે નવા પ્રદેશ પ્રમુખની વરણી કરવામાં આવી શકે છે, જેમાં જ્ઞાતિગત સમીકરણો પણ જોવામાં આવતા હોય છે. એ રીતે સરકારમાં હાલ સીએમ પાટીદાર છે તો સંગઠનમાં કોઈ ઓબીસી ચહેરાને પ્રમુખ બનાવી શકે છે ભાજપ. આ સાથે જ સંગઠનની ટીમમાં પણ ફેરફાર થઈ શકે છે. બીજી વાત જે વહેતી થઈ છે, બીજા જે ફેક્ટર છે એની વાત કરીએ આપણે તો જે સરકારમાં નબળા મંત્રીઓ છે તેમને ઘર ભેગા કરી દેવામાં આવશે તેવી વાતો પણ વહેતી થઈ છે. જી હા, જે અત્યાર સુધી હાઈલી એક્ટિવ નથી અને જોડાયેલા નથી, જમીની સ્તરના નેતા નથી, જનતા વચ્ચે નથી જતા, તેવા મંત્રીઓને કદાચ ઘર ભેગા કરી દેશે તેવી વાતો પણ વહેતી થઈ રહી છે. લોકસભાની ચૂંટણીમાં જીત હાંસલ કરીને જો નરેન્દ્ર મોદી ત્રીજી વાર દેશના પ્રધાનમંત્રી બનશે તો ત્યારબાદ દેશના અન્ય રાજ્યોની સાથે સાથે ગુજરાતની ચૂંટણીમાં પણ કોણે શું અને કેટલું કામ કર્યું તેનો હિસાબ લેવામાં આવશે, જેમાં નબળી અને જાણી જોઈને નીરસ કામગીરી કરનાર નેતાઓને હાંસિયામાં ધકેલી દેવામાં આવશે. જે અંતર્ગત ગુજરાત સરકારના મંત્રીમંડળમાંથી નીરસ કામગીરી કરનારા સરકારના મંત્રીઓની બાદબાકી થઈ શકે છે. ફેરફારમાં એ થઈ શકે છે કે ગુજરાત સરકારના કેબિનેટનું વિસ્તરણ કરવામાં આવી શકે છે, જેમાં 3થી 4 મંત્રીઓને પડતા મૂકીને મુખ્યમંત્રી કુલ 6થી 7 નવા સભ્યોનો ઉમેરો કરી શકે છે, જેમના સ્થાને નવા ચહેરાઓને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ચૂંટણી પરિણામો બાદ તુરંત ગુજરાતમાં આ એક મોટા ફેરફાર થવાની શક્યતા છે. હવે ત્રીજા બદલાવની વાત કરીએ તો ત્રીજા મોટા ફેરફાર અધિકારીઓની બદલી થઈ શકે છે તેવી વાતો પણ વહેતી થઈ રહી છે. રાજ્યના વહીવટીતંત્રમાં મોટા પાયે અધિકારીઓની ફેરબદલ કરવામાં આવી શકે છે, જેમાં પોલીસ બેડાનો પણ સમાવેશ થાય છે. આ સાથે જ જે જે વિસ્તારમાં જાણી જોઈને પદાધિકારીઓ અને નેતાઓ નિષ્ક્રિય રહ્યા છે તેમનો પણ અલગથી રિપોર્ટ તૈયાર થઈ રહ્યો છે.
તો એક બાદ એક રિપોર્ટ ભારતીય જનતા પાર્ટીમાં તૈયાર કરવામાં આવી રહ્યા છે. કયા કયા બદલાવ અને પરિવર્તન આવનારા દિવસોમાં આવી શકે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. પરંતુ હાલ તો એવું લાગી રહ્યું છે અને ચર્ચા પણ એવી ચાલી રહી છે કે કદાચ સરકાર રચ્યા બાદ આ 3 મોટા બદલાવ છે એ ગુજરાતમાં આવી શકે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું. નમસ્કાર.